નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું શ્રી તારક મહેતા, ભચાઉ તેમના પુત્ર માટે શૈક્ષણિક લોન મેળવવા માંગે છે, તેમના વતી SBIને પત્ર લખો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આની શરૂઆત કરીએ. સૌ પ્રથમ ઉત્તર લખી આપણે લખીશું મોબાઈલ નંબર 9229656173. ત્યારબાદ લખીશું એડ્રેસ. સામેની બાજુ તારક મહેતા, ભચાઉ સિટી, ભચાઉ 370140. અને ત્યારબાદ નીચે લખીશું તારીખ, જ્યારે આપણે આ પત્ર લેખન કરી રહ્યા છીએ. ત્યારબાદ હાંસિયાની બાજુમાં ફરીથી લખીશું manager Shri, State Bank of India, Bhachau શાખા, ભચાઉ 370140. વિષય: શૈક્ષણિક લોન મેળવવા અંગે. હું છેલ્લા 10 વર્ષથી આપની બેંકમાં બચત ખાતા નંબર 64500101000357 8 ધરાવું છું. ગુજરાતના પ્રતિષ્ઠિત અખબારો અને સામાયિકોમાં આપની બેંક દ્વારા પ્રકાશિત શૈક્ષણિક લોન અંગેની જાહેરાત વાંચી. આ બાબતમાં હું વિસ્તૃત માહિતી મેળવવા માંગુ છું. મારો પુત્ર અજય મે 2024માં 90% સાથે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં ઉત્તીર્ણ થયો છે. તેને વધુ અભ્યાસ માટે અમદાવાદની મેડિકલ કોલેજમાં પ્રવેશ મળ્યો છે. તેના પ્રવેશ માટેની ડિપોઝિટ ફી, પુસ્તકો અને અન્ય ખર્ચને પહોંચી વળવા માટે રૂપિયા 8 લાખની લોનની આવશ્યકતા છે. તો શૈક્ષણિક લોન અંગેની જરૂરી માહિતી આપવા વિનંતી. બેંકના નિયમો અનુસાર જરૂરી પુરાવા અને જામીનગીરી આપવા હું તૈયાર છું. આભાર સહ આપનો વિશ્વાસુ. હસ્તાક્ષર અને નીચે લખીશું તારક મહેતા. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ પત્ર લેખન પૂર્ણ થાય છે. પત્ર લેખન કેવો લાગ્યો કમેન્ટ કરી અવશ્યથી જણાવો. ધન્યવાદ.